A B P Asmitaની વિશેષ રજૂઆત UNCUT પંચાત. આજે અમે પહોંચ્યા છીએ અમદાવાદની ફ્લોટિંગ રેસ્ટોરન્ટમાં અને અહીંયા જે લોકો ભોજન માટે આવ્યા છે તેમની સાથે ચર્ચા કરવી છે અને તેમની પાસેથી ચૂંટણીલક્ષી ઓપિનિયન તેમનો જાણવો છે, તેમની પાસેથી સમજવું પણ છે. શું નામ માસી આપનું?
હા હા, માસી કહેશો તો મારે કશું આવું ના કરો.
બેન, નાના બેન.
હવે હું કઈ ના બોલું.
સારું, શું નામ છે તમારું બોલો?
બેલા.
બેલાબેન. બેલાબેન, ક્યાં રહો છો?
ભઠ્ઠા.
પાલડી ભઠ્ઠામાં જ રહો છો?
પાલડી ભઠ્ઠા.
અચ્છા, હવે મારે થોડું રાજકારણમાં ઇન્ટરેસ્ટ તો ખરો ને કે બિલકુલ નહીં?
ના ના ના, નહીં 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 નહીં.
મત મતદાન કરવા આપ જાઓ કે શું વિચારીને મત આપો?
મતદાન કરવા જઈએ છીએ, હા.
ઇલેક્શન ડ્યુટીમાં જ જાય છે.
એ આપણે, હા, એટલે ઇલેક્શન ડ્યુટી બી આવે છે અમારા લોકો.
બોલ, કહી દો.
અચ્છા, એટલે સરકારી કર્મચારી છો. ઓહો. હવે મને એ કહો કે અત્યારે પાછી ચૂંટણી આવી એટલે તમારા જેવા સરકારી કર્મચારી નોકરીમાં લાગી જશે, મારા જેવા બધા આવી રીતે પૂછવામાં લાગી જશે. તમને શું લાગે છે, કોણ આવશે ફરી એકવાર?
એવું ના કહેવાય, એવું કહી જ ના શકાય અત્યારે.
તો કોણ આવવું જોઈએ, કેવા નેતા આવવા જોઈએ એ કહો. ચલો, કેવા કે
જે દેશને ચલાવી શકે એવા, દેશના માટે કંઈ કરી શકે એવા એવા જ જોઈએ ને આપણે તો નેતા.
કઈ કઈ બાબતો, જેવી કે મહિલાઓને લગતી, ગરીબોને લગતી, કેવી બાબતો તમને એવું લાગે કે હજી?
ઘટાડી શકે એવું કહી દે.
બોલો, તમે બોલો. શું નામ તમારું?
ચિત્રા.
અચ્છા, ચિત્રાબેન. હા, તમે તમે જમવાનું કન્ટિન્યુ કરો. શું ચિત્રાબેન, તમે સરકારી કર્મચારી છો?
બધા જ, અમારું આખું ગ્રુપ છે એલઆઈસીનું.
અચ્છા, તો કેવા નેતા હોવા જોઈએ એ કહો.
અમે તો એવું માનીએ કે ટેક્સ ઘટાડે અમારા માટે, કારણ કે એકલા સેલરીડ પર્સન જ ટેક્સ પે કરે છે અને ખર્ચા ઓછા કરે.
ના, વેપારીઓ ભરે તો છે જીએસટી.
ઠીક ઠીક, હવે તો એક જ ટેક્સ હોવો જોઈએ.
હા,
પછી ઇન્કમ ટેક્સ, જીએસટી બધું ના હોવું જોઈએ, સેલ ટેક્સ બધું ના હોવું જોઈએ, એસજીએસટી, સીજીએસટી બધું ના હોવું જોઈએ, એક જ ટેક્સ હોવો જોઈએ.
એક ટેક્સમાં બધું આવી જાય.
હમ
એ ટેક્સ લે તો જે ટેક્સ પેયર છે એના માટે કઈ અલગ બેનિફિટ હોવા જોઈએ એબ્રોડ માટે.
એને માટે કોઈ ફેસ એની ફેસિલિટી કંઈક અલગ હોવી જોઈએ.
જેમ કે કેવા?
જેમ કે વેક્સિન હતું, હમણાં વેક્સિન હતું તો એ ફર્સ્ટ પ્રાયોરિટી વાપર
જેમ કે પબ્લિક જે, હા, પબ્લિક કોઈ બી ફેસિલિટી હોય એમાં થોડી પ્રાયોરિટી મળવી જોઈએ ગવર્મેન્ટ એમ્પ્લોયરને કે કોઈ બી રિઝર્વ, હા, ટેક્સ પેયર માટે એવું હોવું જોઈએ કંઈ.
ટેક્સ પેયરને, ટેક્સ પેયરને
તો અત્યારે અત્યારે તમે કેટલો ટેક્સ આપો છો? ઇન general વાત કરું છું, તમારો વ્યક્તિ.
thirty percent, thirty percent, thirty percent
ના ના, overall તો ઇન્કમના પચાસ ટકા.
ઇન્કમના તમારા ફિફ્ટી પર્સન્ટ જેટલા જાય છે. ઇન્કમ ટેક્સ સિવાય અમે બી બધામાં જીએસટી, જીએસટી, સેલ ટેક્સ બધું ભરીએ જ છીએ ને, એટલા માટે.
કશું એડિટ નહીં થાય, બોલો. તમારે જે બોલવું એ બોલો, ગાળ ન બોલતા, બાકી બધું એડિટ નહીં થાય.
એવું તમે ના બોલતે, અમે અમે કલ્ચર્ડ પબ્લિક છે.
ના જ બોલીએ.
ના ના, હું ઇન જનરલ વાત કરું છું. એમણે કીધું કે એડિટ નહીં થાય એ તો મને ખબર છે અને કોઈ ના બોલે, પણ મારો કહેવાનો મતલબ હતો કે એ સિવાયનું કશું એડિટ નહીં થાય એમ.
નહીં, બાકી અત્યારે તો એવું જ લાગે છે કે અમે આઉટ ઓફ અમદાવાદ બેઠા છે એવી ફીલ આવે છે. એબ્રોડમાં ક્યાં બેઠા હોય ને એ એ ટાઈપની ફીલ આવે છે. ક્રૂઝમાં જે બેઠા છે, આપણા અમદાવાદમાં આટલી સારી મોડર્ન ફેસિલિટી છે.
ફેસિલિટી તો સો ટકા આ સરકારથી વધી છે, એ એ માટે તો અમે એગ્રી થઈએ છીએ.
તો શું વધ્યું? કામકાજ વધ્યું સરકારી કર્મચારીઓનું?
ના ના, એવું કંઈ અમે તો કરતા જ હતા કામ. અમે એલઆઈસી કર્મચારી તો બધા કામ કરતા જ હતા પહેલેથી, એટલે એવું તો અમને કંઈ ફરક નથી લાગતો.
તો શું લાગે, ફરીથી આ સરકાર બનશે?
એ માટે અમે કોઈ કોમેન્ટ ના કરી શકીએ as a as a અમે Government employee.
Government employee. અચ્છા, તમે કંઈ કહેતા હતા કે ટેક્સને લઈને
અમે ઇન્કમ ટેક્સ પણ ભરીએ અને જીએસટીમાં બી અમારો ફાળો હોય જ. અમે જે જે સર્વિસ લઈએ બધામાં અમે ટેક્સ આપીએ, એટલે અમને ડબલ ટેક્સેશનનો માર પડે છે.
એ ના હોવું જોઈએ.
એ ના હોવું જોઈએ કે જે, કારણ કે અમે તો ટેક્સ કાપીને સેલરી આપે છે, ટેક્સ કાપીને સેલરી હાથમાં આવે છે અને પ્લસ જીએસટી અમે દરેક સર્વિસમાં ભરીએ જ છીએ, તો એ ના હોવું જોઈએ અમારા માટે.
એક ટેક્સ એક નેશન એમ.
કદાચ અત્યારે તમે જમો છો એના ઉપર પણ બીજો ટેક્સ.
હા, અમે ટેક્સ ભરીશું એમાં, એવું છે.
તો આ સરકારી કર્મચારીઓનું
થોડું બદલવું જોઈએ, ટેક્સેશનનું માળખું થોડું બદલવું જોઈએ.
ટેક્સેશનનું માળખું બદલવું જોઈએ તેવું તેમનું કહેવું છે. અન્ય લોકો છે. હા,
ઓવરઓલ ઓવરઓલ બે હજાર ચૌદથી માંડીને ચોવીસ દરમિયાન વિકાસ સારામાં સારો થયો છે. ખરેખર આટલા વર્ષોમાં જે સિત્તેર વર્ષમાં નથી થયો એ ચૌદ વર્ષ દસ વર્ષમાં સારો થયો છે અને હવેની ગવર્મેન્ટ આવે તો સારું. પણ આપણો દેશ દુનિયાના બીજા દેશોની કમ્પેરિઝનમાં સૌથી મોટો દેશ છે, સૌથી વધારે વસ્તી છે, એટલે એને સરસ રીડેવલપ કરવા માટે ઘણો ટાઈમ લાગે એવો છે. પણ ઓછા સમયમાં જે આજે આ જે અત્યારે રિવરફ્રન્ટ છે, એ પહેલાં રણ પ્રદેશ હતો, એમાં આજે સરસ મજાનું પાણીમાં ક્રૂઝ તરતી થઈ ગઈ અને ચારે બાજુ તમે જુઓ તો મેટ્રો થઈ ગઈ, બીઆરટીએસ થઈ ગઈ, અહીંયાથી સી પ્લેન સ્ટાર્ટ થઈ ગયું. ઓવરઓલ એટલે ઓવરઓલ જે દસ વર્ષના ટૂંકા ગાળામાં જે સારો વિકાસ થયો છે, જે સિત્તેર વર્ષમાં નથી થયો એ આ દસ વર્ષમાં થયો છે. પણ હજી એમાં થોડા ઘણા હજી સુધારા વધારા થવાની જરૂર છે. અને ઓવરઓલ જેમ વન નેશન વન પ્લાન છે એ રીતે ઇન્કમ ટેક્સમાં પણ બધાને એક સરખા. આજે ધંધાદારી પોતાનો જીએસટી એ છુપાઈને ભરતા નથી, જ્યારે કર્મચારીઓના પગાર તો સીધા ટેક્સ કપાઈને હાથમાં એક લાખ રૂપિયા કમાતા તો ત્રીસ હજાર કપાઈને સિત્તેર હજાર જ હાથમાં આવે છે. તો ઓવરઓલ એ અમને બહુ નુકસાન છે, એટલે આ તો અમને પૈસાનું કોઈ ફાયદો નથી થતો. ઓવરઓલ બધું જ સારું છે અને જો આ ગવર્મેન્ટ આવશે તો હજી ડેવલપમેન્ટ ઘણું થાય એવી શક્યતા છે, પણ અમે આના માટે અત્યારે કંઈ ના કહી શકીએ, પણ હજી ઘણા સુધારા વધારા કરવાની જરૂર છે.
જેવા કે કેવા સુધારા જે કરવાની જરૂર તમને લાગે છે એ કેવા?
એમાં ભ્રષ્ટાચાર બહુ છે. આજે ધારો કે આયુષ્માન કાર્ડ છે, તો આયુષ્માન કાર્ડનો જે લોકોને ઘરે ગાડીઓ છે એવા લોકો પણ આયુષ્માન કાર્ડ ધરાવે છે અને એની ફેસિલિટી ખરેખર એના માટે જે ગવર્મેન્ટ કર્મચારીઓ છે ને, જેને ડેપ્યુટ કર્યા છે, એણે ત્યાં જઈને એણે એનું સર્વે કરવો જોઈએ. સાચી રીતે સાચી નીતિથી જે કામ કરે છે ને તો જ આ દેશ આગળ આવશે, નહીંતર નહીં આવે.
આરોગ્યમાં, એજ્યુકેશનમાં?
આરોગ્ય, એજ્યુકેશન, એજ્યુકેશનમાં સો ટકા કરવો જોઈએ, કારણ કે પ્રાઇવેટ સ્કૂલો ઘણી છે. જે વસ્તુ ગવર્મેન્ટ સ્કૂલોમાં સારી રીતે છોકરાઓને, ટીચરોને સારા પગાર આપો, કારણ કે મને એવો એક્સપિરિયન્સ છે કે જેટલા ટીચરો છે માત્ર પંદર ને અઢાર ને ત્રણ હજારના પગારમાં કામ કરી રહ્યા છે. પોલીસ કર્મચારીઓને પણ કદાચ ઓછા પગારો મળતા હોય, તો પછી ભ્રષ્ટાચાર ત્યાં થાય. એના કરતાં દરેકને સેલરી સારો આપો અને નીતિથી કામ કરે એવું થાય તો જ આ દેશ આગળ આવશે.
ખૂબ ખૂબ આભાર બેન, આપની સાથે વાત કરીને ઘણો જ આનંદ થયો. અન્ય લોકો પણ છે અહીંયા. બે મિનિટ લઈ શકું તમારી, જો તમને તકલીફ ના હોય તો? અચ્છા, અમારા કેમેરામેન છે, એમને વિનંતી કરીશ કે આ તરફ આવી જાય. સાહેબ, ફરી પાછી આજે ચૂંટણી આવી છે, તમને શું લાગે છે કે આ વખતે કોણ જીતે એવું લાગે છે?
ભાજપ ચારસો પ્લસ.
એનું કારણ?
એક જ પહેલું તો મોટું માથું મોદી. મોદી આજે વિશ્વભરમાં, ભારતમાં, હું તો પોતે શિક્ષક છું, મારી પર્સનલી જાહેરાત પણ હોય છે, કોઈ રાજકારણમાં છું નહીં, તો આજે જે કામ કરે છે એને બિરદાવવા પડે. બીજું, ઇન્ટરનેશનલ લેવલ ઉપર નામ બનાવ્યું, કોઈ પણ જાતનો ભ્રષ્ટાચાર નથી આવ્યો. ઇન્કમ ટેક્સ ભરવો એ અમારી ફરજમાં છે, અમે ગવર્મેન્ટમાં હોય કે ના હોય. જીએસટી છે તો સરકાર ચાલે છે, ગરીબોને પણ એટલી રાહત આપે છે. બીજું, કિસાનમાં બધાને ઘરે ઘરે પહોંચાડ્યા છે એને.
હમ
પહેલાં શું હતું કે ભાઈ પૈસા આપતા હતા કોંગ્રેસ સરકાર, પણ એ સરકારમાં પૈસા અંદરથી ખવાઈ જતા હતા. આ સરકારમાં એટલો ફાયદો છે. હું હજી કહું છું કે સાહેબ, મારું ઇલેક્શનમાં ડ્યુટી પણ આવે છે, લોકો વાત પણ કરે છે કે ભાજપ સિવાય કોઈ જોઈએ નહીં. ગુજરાતમાં તો કોઈ વિકલ્પ નથી, પણ અત્યારે દેશમાં પણ કોઈ વિકલ્પ નથી, ભાજપનો કોઈ વિકલ્પ નથી. આ તમે અત્યારે કેજરીવાલનું સાંભળી રહ્યા છો. મુખ્યમંત્રી કક્ષાના વ્યક્તિઓ જો આજે આટલું કૌભાંડ કરતા હોય તો મોદી કયા વર્ષે એને કૌભાંડ કર્યું, કોણ એનું ફેમિલી? એટલે હું અંદરથી આ સરકારને વધારે માનું છું, ભાજપ સરકારને. જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી ભાજપ સરકાર, બીજું કોઈ નહીં.
તો રાહુલ ગાંધી પણ વાત તો ભ્રષ્ટાચાર નાબૂદ કરવાની ને પોલિસીઝ લાવવાની અલગ અલગ એક કરી જ છે.
સાઠ વર્ષમાં શું કર્યું? સાઠ વર્ષ સુધી નથી એને ત્રણસો ત્રણસો સિત્તેરની કલમ હટાવી, બધું.
તો એની પાસે પાસે જ હતો ને.
સૌથી મોટો પક્ષ હતો સાહેબ, સૌથી મોટો પક્ષ. કે મોદી આવ્યો છે એટલે નથી તૂટ્યો, લોકો કંટાળી ગયા હતા અને એક વિકલ્પ મળ્યો મોદીનો. હવે મોદીનો વિકલ્પ નથી, કોઈ કોઈ જ વિકલ્પ નથી.
એક સજ્જડ વિકલ્પ મળ્યો.
એટલે સરકારની દ્રષ્ટિએ the best સરકાર ભાજપ સરકાર.
અચ્છા, આપ શું માનો છો,
મોદી બેસ્ટ.
કેવી રીતે?
બસ એણે કહ્યું એ પ્રમાણે.
ના, એમ થોડું ચાલે, મત તો એ દેશે ને તમે દેશો, એણે આપી દીધો એટલે તમારો મત થોડો ગણાશે.
રિપીટ કરું.
ના, પણ તો તમે નવું કંઈક કહો ને, રિપીટ નથી કરવું. ચલો, તમે અલગથી કંઈક બાબત કહો.
દરેક ક્ષેત્રમાં એના કામો અને એ જે રીતે આખા દેશને ઇકોનોમિકલી રીતે આગળ લાવ્યા, એ રીતે એના પર બહુ માન છે મોદીજી પર.
અચ્છા, કોંગ્રેસનું કહેવું એવું છે કે જે કોઈએ દેવું નહોતું કર્યું એટલું Narendra Modi એ દસ વર્ષમાં દેવું કર્યું છે.
એ એવું કહે છે, પણ ખરેખર નથી હોતું. દેવું તો એ લોકોએ ગવર્મેન્ટ મૂકીને ગયા હતા ત્યારે દેવું પણ એટલું જ હતું, હતું જ.
બોન્ડ લીધેલા જ હતા ને આઈઓસીના.
રાહુલ ગાંધી પણ ગેરંટીઓ આપે છે, એણે પાંચ ન્યાયની વાત કરી, એણે પણ કીધું કે અમે ગેરંટી.
આટલા ટાઈમમાં શું કર્યું? આટલો લોંગ ટાઈમ રહ્યા, એમણે કર્યું શું? હમ
અને તમે સાહેબ એક વસ્તુ વિચારો, આજે રાહુલ ગાંધી પ્રાઇમ મિનિસ્ટર તરીકે હોય અને મોદી પ્રાઇમ મિનિસ્ટર હોય, ડિફરન્સ કેટલો પડે
ડિફરન્સ કેટલો પડે?
કેટલો પડે કોને?
સાહેબ? હાથી અને ઘોડા, હાથી અને ચીટી જેટલો ડિફરન્સ પડે. તમને લેવલ જ ના આવે કે આપણા પ્રાઇમ મિનિસ્ટર છે. મોદી હોય તો આમ તમારા દેશનું વજન, આજે બાઇડન જેવા જો એમને મળવા જતા હોય તો પછી કોઈ વાત ના આવે ને. ને મોદીની થોડે માનતા નથી આપણે કોઈ સંજોગોમાં નહીં. હતા ઇન્દિરા ગાંધી હતા, એના પછી રાજીવ ગાંધી સુધી ચાલ્યું. મનમોહન સો ટકા સારા વ્યક્તિ હતા, પણ એમને બોલવા ના દીધા. જ્યારે આજે મોદી છે ને બધાને સાથે લઈને કામ કરે છે, બધાને, પછી લેડીઝ હોય, જેન્ટ્સ હોય કે કોઈ પણ હોય, જો એ અમારી પાસેથી લઈને બીજાને આપે છે તો આપે છે, લૂંટતા નથી. કંઈ પણ કરે છે તો એ આપે છે, વહેંચે છે. એ મોટું કામ છે એમનું, બહુ મોટું.
અચ્છા, તો અન્ય લોકો છે તેમની સાથે પણ વાત કરીએ, કારણ કે જમી રહ્યા છે, જમતા જમતા સોરી સર, કદાચ તમને અનકમ્ફર્ટેબલ લાગ્યું હોય તો બે મિનિટ આપની સાથે વાત કરી લઉં. આપનું શું માનવું છે આ ચૂંટણીને લઈને? આ ચૂંટણી રસપ્રદ રહેશે કે એકતરફી રહેશે? આપ બેસી શકો છો.
રસપ્રદ બી ખરી ને એકતરફી બી ખરી. રસપ્રદ એટલા માટે કે આ આ મોટે ભાગે આ ઇન્ડિયાનું એક નવું એક એરા સેટ કરશે, એ સો ટકાની વાત છે. કારણ કે જે અત્યારે જે શંભુ મેળો જે બધો થયો છે વિપક્ષો, એ કેવું કે પેલા નહીં નાના છોકરાઓની ગેમ હોય ને, પેલી જિંગલ, પેલા નાના નાના ટુકડા પીસીસ વાળા કરીને એક આકૃતિ બનાવવાની, એક ફિગર બનાવવાની. હવે એવા બધા કોશિશ કરે છે બધા ટુકડા, એક ટુકડો અહીંયાથી, એ ટુકડો અહીંયાથી, બી ટુકડો અહીંયાથી, એવી રીતે. અને પછી એમ કે એક સસલું બનાવીએ આપણે, બરાબર? તો સસલાની પૂંછડી ક્યાંક જતી રહી છે, સસલાનો કાન ક્યાંક છે, સસલું ક્યાં છે કોઈને ખબર નથી. એક સિંહ બેઠો છે અને સિંહ શાંતિથી જોયા કરે કે શું થઈ રહ્યું. અને દેશનો મતદાતા પણ સિંહ જ છે, એ પણ જુએ છે કે કોણ કેટલા ખેલ કરી રહ્યું છે, જંગલમાં ક્યાં શું ચાલી રહ્યું છે અને દાવાનળ પ્રગટાવવાની કોણ કોશિશ કરે જંગલમાં. સી, એટલે એક એવો ચેન્જ આવવાનો જ છે, એ હકીકત છે કે આ ચૂંટણી પછી ટ્વેન્ટી નાઇનની ચૂંટણીમાં પણ જો આ જ સરકાર રહી તો કદાચ ઇન્ડિયાની ઇકોનોમી સેકન્ડ તો થશે જ, પણ ઇન્ડિયા પણ પાવરમાં નંબર વન હશે એ ફેક્ટ છે.
એટલે તમારી વાત ઉપરથી મને એવું લાગ્યું કે તમે Narendra Modi ને વધારે પસંદ કરી રહ્યા છો.
ના, કોઈ બીજો ઓપ્શન હોય તો મને કહો, બીજો કોઈ ઓપ્શન હોય તો મને.
એટલે તમારા માટે નથી કે દેશ માટે જ કોઈ?
દેશ માટે જ નથી, દેશ શોધીને કોને શોધશે? બધા જ ઓપ્શન આપણે પંચોતેર વર્ષથી જોઈ લીધા. થોડો બધાનો શંભુ મેળો જોયો. પહેલાં કોંગ્રેસ હતી, પછી કોંગ્રેસને મુસ્લિમ લીગ કહેવાતી હતી એ આવી, પછી કોંગ્રેસને સામ્યવાદી થયા. હવે જુદા જુદા સ્ટેટમાં એ લોકો એકબીજાની સામે લડે, સામ્યવાદીઓ અને કોંગ્રેસને બેને હકીકતમાં તો હાઇપોથિકલી એ લોકો they are not each made for each other, બરાબર? પણ એક ખુરશી માટે એ લોકો ચાર પાયા થઈ જવા તૈયાર થતા હોય તો પછી એવી ખુરશી પર બેસશે કોણ? એ ખુરશી પર બેસશે રાહુલ ગાંધી?
રાહુલ ગાંધી નહીં બેસી શકે?
તમને એવું લાગે છે કે રાહુલ ગાંધી કોઈ એક રમકડાની ખુરશી પર બેસવાની બી લાયક છે? તમને પોતે લાગે છે?
એટલો બધો ગુસ્સો કેમ રાહુલ રાહુલ ગાંધી ઉપર? એટલો બધો ગુસ્સો કેમ?
નહીં, ગુસ્સો નહીં, see pathet it's a very pathetic situation કે એક આપણે વિચાર બી કરી શકીએ, એક આપણી હાઇપોથિકેશનમાં બી આપણે ના લાવી શકીએ કે પેલું એક કહેવાય ને કે પરિકલ્પના કહેવાય ને, પરિકલ્પના એ ખરેખર પરિકલ્પના જ કહેવાય કે રાહુલ ગાંધીને આપણે એક નેશનલ લીડર તરીકે જોઈએ છે ને, એ પણ એક આપણે માટે કમનસીબી, કમનસીબી, કારણ કે એક ફેમિલીના એક પેલામાં હોવું એટલે કે એ લીડર થઈ જવું એ વસ્તુ.
શું કરો છો સાહેબ તમે? પ્રોફેશન શું છે?
હું એલઆઈસી,
એલઆઈસીમાં છો. અચ્છા.
પોલિટિક્સ પર સારું ભાષણ આપશે તમે.
ના, એ તો સાંભળી જ રહ્યો છું અને લાગી જ રહ્યું છે કે ઇન્ટરેસ્ટનો વિષય, એનો ઇન્ટરેસ્ટનો વિષય છે.
Of politics.
તમારો ઇન્ટરેસ્ટનો વિષય શું છે?
I don't like politics. હું પોલિટિક્સમાં નથી એટલી બધી.
પણ આ જ કમનસીબી કે સારા લોકો
Even I favour I favour B J P.
મોંઘવારી નડે?
I favour B J P.
ના, તમને ભલે રાજકારણમાં ઇન્ટરેસ્ટ ના હોય, ગેસનો બાટલો સસ્તો થાય એમાં ઇન્ટરેસ્ટ ખરો?
Obviously.
Petrol ડીઝલના ભાવ ઓછા થાય એમાં ઇન્ટરેસ્ટ ખરો?
થાય જ.
તો અત્યારે નડે છે?
અત્યારે હા, એટલે થોડું ઘણું તો છે, પણ ઓકે, નોર્મલ થશે એમ લાગે છે. I don't know. હવે જોઈએ ઇલેક્શનમાં શું રિઝલ્ટ આવે છે એના ઉપર થશે. હવે બોલતા બધા હોય છે, કરે કેટલું એ નથી ખબર.
એટલે મારે એ જ જાણવું છે કે આ ચૂંટણી પ્રચારમાં બધા નેતાઓ બહુ મોટી મોટી વાત કરે અને આપણે સાંભળતા હોય તો આપણને એમ થાય કે આ આવશે તો આપણું કલ્યાણ થઈ જશે.
કોઈ કરતા નથી, કઈ કલ્યાણ નથી થતું. જે છે એનું એ જ રહે છે.
ચૂંટણી પૂરી થઈ જાય પછી શું થાય છે?
જેમ નોર્મલ હતું એ જ ચાલુ થઈ જાય પાછું. નથિંગ, કોઈ ચેન્જીસ નથી આવતા હોતા. Not a single change. જેમ ચાલે છે એમ જ ચાલ્યા કરશે. પછી પાછા બે દિવસ પછી વધારી દેશે, એવું જ હોય છે.
એટલે હમણાં સો રૂપિયા વધારે એને ઘટાડ્યા એનું તમે કહો છો?
ચૂંટણી આવે છે એટલે ઘટાડ્યા, ચૂંટણી પતવા દો, બધું ઉપર.
પક્ષ ગમે તે હોય, નેતા ગમે તે હોય, તો આમાં આપણે કરવાનું શું?
ગમે તે હોય, કાંઈ નહીં.
પ્રજાને શું કરવાનું?
પ્રજાએ સાચો નેતા ચૂનવાનો હોય, પણ એ અત્યારે તો કોઈ જ નથી. I don't feel so. Modi is good, હું ના નથી કહેતી, પણ એ બી છે, I don't know, basically ખબર નથી, but he is a good, he is good, અમને ગમે છે.
અચ્છા, તમને ગમે છે? અમને ગમતા હશે. મોદી ગમે છે કે રાહુલ ગાંધી ગમે છે?
બધા બીજેપીના
અમે બધા બીજેપી વાળા જ છીએ.
ગુજરાતી ગુજરાતી
ચારસો રૂપિયાનો બાટલો અગિયારસો રૂપિયા થઈ ગયો છે, પણ જ્યારે સોનાનો ભાવ જ્યારે છવ્વીસો રૂપિયા હતો તો અત્યારે છાસઠ હજાર ઉપર પહોંચ્યો છે. અને મારો પગાર સ્ટાર્ટિંગમાં હજાર રૂપિયા હતો તો અત્યારે બે લાખ રૂપિયા ઉપર પહોંચ્યો છે. જેમ મોંઘવારી વધે છે એમ ભાવ વધે, એમ દરેક વસ્તુના ભાવ વધે જ. પણ ઓવરઓલ ઓવરઓલ પ્રાઇવેટ જે સંસ્થામાં કામ કરતા હોય એ લોકોના પગાર નથી વધતા, એટલે એ લોકોને તકલીફ પડે. એટલે આ જે મોંઘવારી છે એ ધંધાદારી અને સારા પગારદારોને તકલીફ નથી પડતી, પણ જે જે સાવ મિડલ ક્લાસ છે એને નડે છે.
મિડલ ક્લાસ.
એટલે ઓવરઓલ એ પ્રમાણેનું હોવું જોઈએ કે બાટલો તો એવા કર્મચારીઓને એ પ્રમાણે જ આપવો જોઈએ. એટલે ટૂંકમાં ભ્રષ્ટાચાર ઘટે ને તો બધું જ ઓવરઓલ પેરેલલ થઈ શકે.
અને એવું નથી, અહીંયા જે કોવિડમાં બધાને ફ્રીમાં આપતા હતા, તો that's not a good thing. બધાને બેસીને ખાવાની આદત પડી ગઈ છે, એ લોકોને કામ નથી કરવું. એક રિક્ષાવાળાને તમે પૂછો, ભાઈ આવશે? ના બેન, આ તો ઊંઘવાનો ટાઈમ છે અમારો. પછી આપણને એમ કે ભાઈ કમાણી નથી, તું કમા ને, તું કેમ આવતો નથી? પણ એ નહીં, ફોકટમાં આપે છે ને એટલે સાલા ભારે પડી જાય. નહીં આપવું જોઈએ કોઈને ફ્રીમાં. કરો કામ અને કમાઓ. આ ભીખ માંગતા એ લોકોને કામ કરો, નહીં કરે, ભીખ આપો તો લઈશ. તમે એને કહો આટલું જ કે નહીં આપી દો, દસ રૂપિયા આપીશ તો નહીં કરે, ના પાડી દેશે. કેમ? આ દૂર થવું જોઈએ તો ઇન્ડિયા બહુ જ આગળ આવી જાય, બહુ જ.
તો શું કરો છો? સ્ટડી કરો છો? સ્ટડી કમ્પ્લીટ કર્યું?
હું લાસ્ટ યરમાં છું.
લાસ્ટ યર શું કરો છો?
B with psychology.
B A with psychology. હવે મારો પણ સબ્જેક્ટ હતો Psychology.
Okay.
અત્યારે જે ચૂંટણી આવી છે, ચલો તમને એ જ રીતે વાત કરીએ, આ લોકો જે ભાષણ કરતા હોય છે એ લોકોના દિમાગમાં કઈ રીતે અસર કરતા હોય છે?
સાયકોલોજીના સ્ટુડન્ટ છો તમે? ઓકે, ચલો, ફરગેટ it. તમને કોઈ રાજનેતા ગમે છે ખરો? કોઈ પણ?
Actually, I am not into politics.
કોઈ એક્ટ્રેસ ગમે?
કોઈ જ નો.
એક્ટર પણ નહીં? કશું જ નહીં? એટલે મને અહીંથી કંઈ નહીં મળે? ચલો, તો હું આગળ જાઉં. Thank you, thank you, thank you, thank you. ચલો, આગળ જઈએ અને ત્યાં જાણવાનો પ્રયાસ કરીશું, જો કેટલાક લોકો તૈયાર થતા હોય તો એમની પાસેથી. અંકલ, બે મિનિટ લઈ શકું?
हाँ बोल।
અજય, આ તરફ આવી જા. ગુજરાતી નહીં આતી હે? ઓકે, હિન્દી?
हाँ, हिंदी हिंदी हिंदी।
हिंदी, अच्छा। कहाँ के रहने वाले हो?
मैं दिल्ली के पास, यूपी के पास।
यूपी के? अच्छा,
मैं बीस साल से गुजरात में हूँ।
बीस साल से गुजरात में हो। ओके ओके, तो कितना डिफरेंट देखते हो यूपी में और गुजरात में?
बहुत बहुत डिफरेंस,
किस टाइप का?
बहुत ज़्यादा। Gujarat is much better than any station.
तो अभी ये फिर से चुनाव आया तो आपको क्या लगता है कि कौन सा पक्ष ज्यादा असर करेगा लोगों के दिमाग?
ये मैं मैं इंटरेस्टेड नहीं हूँ।
आप इंटरेस्टेड नहीं हो? आप वोट करने तो जाओगे ना?
हाँ, वोट करने जाऊँगा।
अच्छा, तो जब वोट करने जाओगे तो कौन कौन सी बातें आपके जहन में रख के जाओगे?
मैं बीजेपी के अलावा किसी को वोट नहीं करता।
किसी को नहीं?
ना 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 सोचता ना करता, केवल मोदी।
उसका कोई पर्टिकुलर? अच्छा, मोदी बीजेपी में ना हो फिर भी आप बीजेपी को वोट करें?
नहीं, मोदी होगा तो ही करूँगा।
मतलब मोदी जी नहीं रहेंगे तो आप भाजपा को वोट नहीं करोगे?
नहीं,
उसके पीछे का रीजन क्या?
तो मेरा मन, मैं केवल मोदी को वोट करता हूँ।
अच्छा, यूपी में कहाँ से हो सर आप?
यूपी में हापुड़, गाजियाबाद।
अच्छा, गाजियाबाद से हो। तो ये अभी जो अयोध्या में मंदिर बना तो उसका डेवलपमेंट यूपी के डेवलपमेंट में क्या जगह रहेगी?
मैं अयोध्या गया ही नहीं
अच्छा, अभी तक आप नहीं गए
ना,
सर?
मैं अभी तक नहीं गया।
बहुत अच्छा, बहुत बहुत शुक्रिया सर बात करने के लिए हमसे। તો આ રીતની ચર્ચા જાણવા મળી છે. લોકોનું કહેવું છે કે ઘણું સારું થયું છે અને હજુ ઘણું સારું થવું જોવે તેવું પણ લોકો ઈચ્છી રહ્યા છે. અલગ અલગ બાબતો, અલગ અલગ મંતવ્યો અહીંથી જાણવા મળ્યા. કેમેરામેન અજય પાંડે સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Ahmedabad.